પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો, આ દિવસને આશીર્વાદિત કીધો અને જીવનને માટે જોઈતા સગડાવાના પિતા બાપે પૂરા પાડ્યા. એ તમામના માટે પિતા બાપનો આભાર માનીએ. વિશેષ આજે આપણે કાળવૃત્તાંતના બીજા પુસ્તક અને તેનો જે છેલ્લો અધ્યાય છે 36મો, તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો ત્યાર પછી આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના 15મું પુસ્તક જે એઝરાના પુસ્તકના નામથી જાણીતું છે તેનું વાંચન શરૂ કરીશું. તો પિતા બાપનો પુષ્કળ આભાર કે આપણને આ કાર્યની અંદર આટલે સુધી દોરી લાવ્યા છે અને આગળ પણ દોરી જશે. અમારી આ નમ્ર પ્રયત્ન છે કે અમે આ રીતે પણ બાઇબલનું વાંચન પૂરું કરી શકીએ અને લોકો પણ આ રીતે પૂરું બાઇબલ સાંભળી શકે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. પિતા પરમેશ્વરને પુષ્કળ માન મહિમાને ગૌરવ હોજો. તમારો આભાર માનીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો, વચનોને આશીર્વાદિત કરો અને વચનો સાંભળનાર સઘળા લોકોને પર તમારી આશીષની વર્ષા થવા દો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી પ્રભુ ઈસુના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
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 બીજો કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો 36મો અધ્યાય. યહૂદિયાની ગાદીએ યહોઆહાઝ. પછી દેશના લોકોએ યોશિયાના પુત્ર યહોઆહાઝને તેના પિતાની જગ્યાએ યરૂશાલેમમાં રાજા ઠરાવ્યો. યહોઆહાઝ રાજ કરવા લાગ્યો ત્યારે તે 23 વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં 3 માસ રાજ કર્યું.
મિસરના રાજાએ તેને યરૂશાલેમમાં પદભ્રષ્ટ કરીને દેશ ઉપર 100 તાલંત રૂપાનો તથા 1 તાલંત સોનાનો કર નાખ્યો. મિસરના રાજાએ તેના ભાઈ એલ્યાકીમને યહૂદિયા તથા યરૂશાલેમ ઉપર રાજા નીમ્યો, ત્યારે તેનું નામ યહોયાકીમ પાડ્યું. નખો તેના ભાઈ યહોઆહાઝને પકડીને મિસર લઈ ગયો. યહૂદિયાની ગાદીએ યહોયાકીમ. યહોયાકીમ રાજ કરવા લાગ્યો ત્યારે તે 25 વર્ષનો હતો. તેણે 11 વર્ષ સુધી યરૂશાલેમમાં રાજ કર્યું. તેણે પોતાના ઈશ્વર Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. તેની સામે બાબિલનો રાજા નબૂખાદનેસ્સાર ચડી આવ્યો ને તેને બેડીઓ પહેરાવીને બાબિલ લઈ ગયો. વળી નબૂખાદનેસ્સારે Jehovah ના મંદિરના કેટલાક પાત્રો બાબિલ લઈ જઈને પોતાના દેવના મંદિરમાં મૂક્યા. યહોયાકીમના બાકીના કૃત્યો તથા તેણે કરેલા ધિક્કારપાત્ર કર્મો તથા તેનામાં જે લક્ષણો માલુમ પડ્યા તે ઇઝરાયેલ તથા યહૂદિયાના રાજાઓના પુસ્તકમાં લખેલા છે. તેની જગાએ તેનો પુત્ર યહોયાખીન રાજા થયો. યહૂદિયાની ગાદીએ યહોયાખીન. યહોયાખીન રાજ કરવા લાગ્યો ત્યારે તે 8 વર્ષનો હતો. તેણે 3 માસ તથા 10 દિવસ સુધી યરૂશાલેમમાં રાજ કર્યું. તેણે Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. 9 વર્ષ બેસતા નબૂખાદનેસ્સાર રાજાએ પોતાના માણસો મારફતે તેને Jehovah ના મંદિરના સુશોભિત પાત્રો સહિત બાબિલમાં પકડી મંગાવ્યો અને તેના ભાઈ સિદિકિયાને યહૂદિયા તથા યરૂશાલેમ ઉપર રાજા ઠરાવ્યો. યહૂદિયાની ગાદીએ સિદિકિયા. સિદિકિયા રાજ કરવા લાગ્યો ત્યારે તે 21 વર્ષનો હતો. તેણે 11 વર્ષ સુધી યરૂશાલેમમાં રાજ કર્યું. તેણે પોતાના ઈશ્વર Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. Jehovah ના વચન બોલનાર પ્રબોધક યર્મિયાની આગળ તે દીન થયો નહીં. યરૂશાલેમનું પતન.
નબૂખાદનેસ્સાર રાજાએ તેને ઈશ્વરના સોગંદ ખવડાવ્યા હતા, તો પણ તેની સામે તેણે બળવો કર્યો. તેણે પોતાની ગરદન અક્કડ કરીને ઇઝરાયેલના ઈશ્વર Jehovah ની ઉપાસના નહીં કરવાને પોતાનું અંતઃકરણ કઠણ કર્યું. વળી યાજકોના સર્વ મુખીઓએ તથા લોકોએ પણ વિદેશીઓના સર્વ ધિક્કારપાત્ર કૃત્યોને અનુસરીને મહાપાપ કર્યું. યરૂશાલેમમાં Jehovah એ પોતાનું જે મંદિર પવિત્ર કર્યું હતું તેને તેઓએ ભ્રષ્ટ કર્યું. તેઓના પિતૃઓના ઈશ્વર Jehovah એ પોતાના સંદેશિયાની મારફતે કાળજીથી તેઓને વખતસર ચેતવણી આપી, કેમ કે તેમને પોતાના લોક ઉપર તથા પોતાના નિવાસ ઉપર દયા આવી. પણ તેઓએ ઈશ્વરના સંદેશિયાઓને મશ્કરીમાં ઉડાવ્યા, તેમના વચનોનો અને પ્રબોધકોનો તિરસ્કાર કર્યો. તેથી Jehovah ને પોતાના લોક ઉપર એટલો બધો ક્રોધ ચડ્યો કે કંઈ જ ઉપાય રહ્યો નહીં. માટે પ્રભુએ કાસદીઓના રાજાની પાસે તેઓ પર ચઢાઈ કરાવી. એણે તેઓના પવિત્ર સ્થાનમાં તેઓના જુવાનોને તરવારથી મારી નાખ્યા. યુવાન, યુવતી, પ્રૌઢ કે વૃદ્ધ પર તેણે દયા રાખી નહીં. Jehovah એ તે બધાને તેના હાથમાં સોંપ્યા. ઈશ્વરના મંદિરના નાના મોટા પાત્રો તથા ખજાના તેમજ રાજાના તથા તેના સરદારોના ખજાના એ સર્વ તે બાબિલ લઈ ગયો. તેઓએ ઈશ્વરના મંદિરને બાળી નાખ્યું તથા યરૂશાલેમનો કોટ તોડી પાડ્યો ને તેમાંના સર્વ મહેલોને બાળીને ભસ્મ કર્યા તથા તેઓમાંના સર્વ મૂલ્યવાન પાત્રોનો નાશ કર્યો. તરવારથી બચેલાઓને તે બાબિલ લઈ ગયો. તેઓ ઈરાનના રાજ્યના અમલ સુધી નબૂખાદનેસ્સારના તથા તેના વંશજોના ગુલામ થયા. એટલે યર્મિયાના મુખથી બોલાયેલું Jehovah નું વચન પૂરું થવા માટે દેશે પોતાના સાબાતો ભોગવ્યા ત્યાં સુધી, કારણ કે 70 વર્ષ સુધી દેશ ઉજ્જડ રહ્યો તેટલો વિશ્રામ દેશે પાળ્યો. યહૂદીઓને પાછા ફરવા કોરેશની રજા. હવે ઈરાનના રાજા કોરેશને પહેલે વર્ષે યર્મિયાના મુખથી બોલાયેલું Jehovah નું વચન પૂરું થવા માટે તેના મનમાં Jehovah એ પ્રેરણા કર્યા પ્રમાણે તેણે પોતાના આખા રાજ્યમાં એક એવો લિખિત ઢંઢેરો પીટાવ્યો.
ઈરાનનો રાજા કોરેશ એમ કહે છે કે આકાશના ઈશ્વર Jehovah એ મને પૃથ્વીના સર્વ રાજ્યો આપ્યા છે અને યહૂદિયામાંના યરૂશાલેમમાં Jehovah ને માટે એક મંદિર બાંધવાની Jehovah એ મને આજ્ઞા આપી છે. તેના લોકમાંનો જે કોઈ તમારામાં હોય તે ત્યાં જાય. તેમનો ઈશ્વર Jehovah તેની સાથે હોજો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયાસન એવા અમારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. હા બાપ, અમે તમારી આગળ નમ્યા છીએ ત્યારે પ્રભુ પિતા, અમે એક એકના લોકો માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે દરેકના જીવનો તમે બદલો પ્રભુ, અને દરેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરીને તમારી કૃપા આપજો પ્રભુ. અને જે લોકો તમને વિનંતી પ્રાર્થના કરે છે એ લોકોની વિનંતીને પ્રાર્થનાઓ તમે સાંભળજો અને જવાબ આપજો અને મદદ કરજો પ્રભુ. India માં પુષ્કળ ગરમી પડે છે ત્યારે પ્રભુ પિતા ત્યાં પણ બધું સારું થાય એવું તમે થવા દેજો. પશુ પંખી પ્રાણીઓ અને દરેક તમારા બાળકોને પણ તમે સાચવો, સંભાળો પ્રભુ, અને રક્ષણ કરો બાપ. જે તમારા વચનો સાંભળે છે તમારા એક એક બાળકને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રધાનની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.